સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે પુણા પોલીસ મથકની હદમાં ફરી દારૂના અડ્ડા પર દરોડા પાડી બુટલેગર સહિત ચૌદને ઝડપી પાડી લાખોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સુરતમાં વારંવાર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દારૂના અડ્ડાઓ પર દરોડા પાડી રહી છે, ત્યારે ફરી પુણા પોલીસ મથકની હદમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે પુણા ઓર્ચિડ ટાવર પાછળ ભાગ્યોદય ઇન્ડસ્ટ્રી વિસ્તારમાં ચાલતા બુટલેગર સુધાકર ઉર્ફે પિન્ટુ સુરેશ સિરસાઠના દારૂના અડ્ડા પર દરોડા પાડી ત્યાંથી બુટલેગર સુધાકર ઉર્ફે પિન્ટુ સુરેશ સિરસાઠ અને તેનો માણસ સુજીત મોસની યાદવ તથા દારૂ પીવા આવનાર સુદામા કિશોર કનોજિયા, રમેશ મહાડુ માર્કમ, ઓમસિંહ સમર્થનસિંહ ઠાકોર, ધુલસી રોડસિંહ રાજપૂત, અમોલ સુદામ નિકમ, અખિલેશ શ્રીરામ પાસવાન, રામુ રામ સજીવન પાસવાન, મુકેશ ગેનારામ પ્રજાપતિ, મહાવીરસિંહ અનુપમસિંહ રાઠોડ, બાલકિશન ચોપસિંહ બંજારા, દીપક મધુકર પરદેશી અને પ્રકાશ બાબુ ખોડરિયાને ઝડપી પાડી સ્થળ પરથી નવ લાખ પંચ્યાસી હજારથી વધુનો દારૂ, નવ વાહનો, પંદર મોબાઈલ, રોકડ મળી તેર લાખ દસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે દારૂનો જથ્થો આપનાર મુકેશ મારવાડી, દેશી દારૂ વેચનાર ગણેશ જગદીશ યાદવ, દારૂ લાવનાર ભરત તથા દારૂના અડ્ડા પરથી મળેલ બાઇક અને બે મોબાઈલના માલિકો તથા અડ્ડા પરથી ભાગી છૂટેલા દારૂડિયાઓને વોન્ટેડ જાહેર કર્યા હતા.